Matrubhumi news, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
બાંગ્લાદેશમાં હસીના શેખની સરકારના પતન બાદ અરાજકતાનો માહોલ સર્જાયો છે, ત્યારે છેલ્લા થોડા દિવસોથી બાંગ્લાદેશમાં હિન્દુઓ અને મંદિરો પર હુમલાઓ થઈ રહ્યા છે, જેથી સમગ્ર વિશ્વમાં તેના ઘેરા પ્રત્યાઘાતો પડી રહ્યા છે. બાંગ્લાદેશમાં થઈ રહેલા હિન્દુ પરના હુમલાના વિરોધમાં સુરતના પોશ વિસ્તારના બેનરો લગાવવામાં આવ્યા છે. સુરતમાં ભારતીય ગોરક્ષા મંચ દ્વારા બેનર લગાવવામાં આવ્યા છે. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચાર મામલે બેનર લગાવવામાં આવ્યા છે. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચાર બંધ કરો તેવા બેનર લાગ્યા છે. સાથે જ વૈશ્વિક કક્ષાએ પણ આ બાબતની નોંધ લઈને બાંગ્લાદેશ પર દબાણ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
ભારતીય ગૌરક્ષા મંચ સંસ્થાપક ધર્મેશ ગામી. જે રીતના બાંગ્લાદેશમાં હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યા છે, સનાતન ધર્મના લોકો પર અત્યાચાર થઈ રહ્યા છે, મંદિરો પર અત્યાચાર થઈ રહ્યા છે, કટ્ટરવાદી મુસ્લિમ સંગઠનોએ જે રીતની બાંગ્લાદેશમાં અલ્પસંખ્યક લોકો રહે છે એમના પર અત્યાચાર ગુજારી રહ્યા છે, આ ખૂબ ખતરનાક છે. ભારતમાં રહેનાર મુસ્લિમોએ આનો કડક શબ્દોમાં વિરોધ કરવો જોઈએ અને ભારત સરકારને હું કહેવા માંગુ છું, આજે બાંગ્લાદેશમાં અલ્પસંખ્યકો પર હુમલા થઈ રહ્યા છે, સાધુ સંતો પર હુમલા થઈ રહ્યા છે, તરત એક્શન લેવું જોઈએ અને એમના પર થતા અત્યાચાર અટકાવવા માટે ખાસ એક્શન હોવું જોઈએ એવી ચોક્કસ અમારી પુકાર છે.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi news.